ગઈકાલે લખતરમાં ભારે પવન સાથે આવેલા વરસાદના કારણે લખતરથી બજરંગપુરા અનિન્દ્રા ફીડરના ત્રણ વીજપોલ ધરાશાયી થયા હતા. ત્યારે બીજી તરફ તાવી ગામે ટીસી પાસે ગાયને શોટ લાગતા મોત થયું હતું. વીજપોલ ધરાશાયી થતા અને ગાયને શોટ લાગતા તાલુકાના અનેકો ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ત્યારે પીજીવીસીએલના લાઇનમેન આર કે કટારા અને બારૈયા તથા તેમની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી કરી વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો. બીજી તરફ લખતરના કૃષ્ણનગર સોસાયટીમાં ગઈકાલે રાત્રે અતિભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. વરસાદ અને વાવાઝોડાના કારણે કૃષ્ણનગરમાં રહેતા રામજીભાઈના ઘરના મેડીના પતરા ઉડ્યા હતા, જે પતરાના કારણે પીજીવીસીએલનો વાયર પણ કપાઈ ગયો હતો. રાત્રિના સમયે બે ત્રણ કલાક વીજળી ગુલ થઈ ગઈ હતી, જેમાં અડધા વિસ્તારની અંદર આખી રાત વીજ પુરવઠો બંધ રહ્યો હતો. જે વીજ પુરવઠો સવારમાં ચાલુ થતા સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઉડેલા પતરાના કારણે લોકોની અવરજવર ના હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.